નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. બારડોલી કેદારઈશ્વર મહાદેવ મંદિર તરફ જવાના રસ્તા તરફ નદીપાર ચાંદ પીર દરગાહ નજીક ઘૂંટણ સમા પાણી ભરાયા છે. ફાયર સ્ટેશનની બાજુના રસ્તા નજીક બારડોલી મીંઢોળા નદી બંને કાંઠે ફૂલ પાણીના પ્રવાહ વહી રહે છે. મીંઢોળા નદી નજીક સાવચેતીના ભાગરૂપે બારડોલી નગરજનોને નદી નજીક જવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યા છે. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.